દાંતીવાડાના રાજકોટ ગામે વીજ કરંટથી યુવકનું મોત નીપજ્યું. પરિવારજનોએ યુવકની હત્યાનો આક્ષેપ કર્યો. પ્રાથમિક તપાસમાં નાગજીભાઈ વસાભાઈ પરમાર નામના યુવકનું વીજ કરંટ લાગતા મોત નીપજ્યું. યુવકની લાશને દાંતીવાડા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. આ ઘટનાને પગલે પંથકમાં અરેરાટી ફેલાઈ. દાંતીવાડા પોલીસે અકસ્માતે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. દાંતીવાડા પોલીસે મૃતકના પરિવારની હાજરીમાં પેનલ પીએમ કરાવી વિસેરા તપાસ અર્થે મોકલશે. આ બનાવને લઈને એફએસએલ અધિકારીઓ પહોંચ્યા ઘટના સ્થળે.
આજે પીએસસીની અંદર અમે આ ડેડ બોડીને નિરીક્ષણ કરતા અમને સ્પષ્ટ શબ્દોની અંદર એવું દેખાય છે કે આ મર્ડર કરવામાં આવેલું બોડી છે, ત્યાં કરંટ જેવો કોઈ પ્રશ્ન છે નહીં. તો આને બરાબર સ્પષ્ટ.
અમે રાતે ડૉક્ટર સાહેબની રજૂઆત કરી કે પીએમ રૂમમાં લાઇટ નથી, ત્યાં બેસવું હોય ને અમે આખી રાતના અંધારામાં બેઠેલા છે. ઉપરથી મને એવું કહેવામાં આવેલું કે ત્યાં સાપ રખડે છે, એટલે સાપની કે ધ્યાન રાખજો, બરાબર છે. વચ્ચે રસ્તામાં વચ્ચે ઝાડ પડેલું છે, એમ્બ્યુલન્સ તો જાય એવું છે નહીં. તો પછી ડૉક્ટર સાહેબની જવાબદારી થોડું એટલું આવે ને કે ભવિષ્યમાં આપણે પીએમ રૂમનો રસ્તો તો સાફ કરીએ કે ના કરીએ. સત્તર તારીખે ઝાડ પડેલું છે વધીમાં, તો સત્તર તારીખે આજે આઠ દસ દિવસ આવ્યા તો હજી ઝાડ હટાવવામાં આવ્યું નથી બસ. અને અમે લાશ ઉપાડી અને પીએમ રૂમમાં લઈ ગયા. એટલી ગંદકી પડી છે કે બેસવાની કોઈ વ્યવસ્થા નથી, પીએમ રૂમમાં લાઇટ નથી, કશું કોઈ ચીજ નથી એમ.
મારું નામ ઈશ્વરભાઈ પરમાર, ગામ રાજપુર, તાલુકો દાંતીવાડા. અને અમારા ગામના અમારા ભાઈ પટેલના કૂવામાંથી મર્ડર થયું છે, તો એમનું કોઈ પોલીસે પંચનામું કર્યું નહોતું, બરાબર. પછી આ છોકરો જે મર્ડર થયું છે એ મારવામાં આવેલો છે, બરાબર. પછી કરંટ બરંટ લાગ્યો નથી. પછી કોઈ આ આપણે પોલીસનો કેસ કર્યો નથી, બરાબર.
પોલીસની પંચ કેસ કર્યો નથી, એફઆઈઆરની કોપી આલેલી નથી.
એફઆઈઆરની કોપી આલી નથી. પછી કોઈ આ દવાખાનામાં છોકરાને લઈ રાતની વાતના બેઠા છે.
રાતની રાતના બેઠા.
લાશ ઉપર ઘા દેખાય છે.